Patan જિલ્લાના વઢિયાર પંથકમાં શંખેશ્વરમાં રહેતા ઠાકર જયદીપ અને ભાઈ મૌલિક તેમના પિતાશ્રીની પુણ્યતિથિ નિમિત્તે કીટનું વિતરણ કરવા દેવી પૂજકના ફરિયામાં ગયા હતા અને તે સમયે વરસાદી માહોલમાં જોયું તો નિરાધાર માતા પિતા વિનાના પાંચ બાળકો વરસાદમાં ભીંજાતા હતા અને બાળકોને પૂછતા બાળકોએ જણાવ્યું હતું કે અમારા માતા પિતા બે વર્ષ પહેલાં જ ગુજરી ગયા છે અને અમે ખાવા પીવા માટે અને ભણવા માટે તકલીફો ભોગવી રહ્યા છીએ. અમારે ત્યાં જમવા રોટલો નથી અને રહેવા ઓટલો નથી. અમને હવે કોણ જમાડશે અને કોણ ભણાવશે? અમારા પર આભ ફાટ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે જયદીપ ઠાકર અને મૌલિક ઠાકરે જણાવ્યું હતું કે જમાડીશું પણ અમે અને ભણાવીશું પણ અમે, તેમ કહીને હિંમત કરી તેમનું મિત્ર મંડળ અને સર્કલ ભેગું કરીને તાબડતોબડ મકાનની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ગામના સેવાભાવી લોકો દ્વારા પણ સારો એવો સપોર્ટ મળ્યો હતો. સેવાભાવી લોકોના દૂર દૂરથી ટેલિફોન દ્વારા લોકફાળો સેવાભાવી લોકો દ્વારા આવી રહ્યો છે અને આ બાળકોના મકાનનું કામ ચાલુ કરી દેવામાં આવી રહ્યું છે. ટૂંક જ સમયમાં બાળકોને પોતાના મકાનમાં રહેવાનું મળી જશે અને જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ દરેક વ્યવસ્થાઓ પૂરી પાડવાનું જયદીપ ઠાકર અને મૌલિક ઠાકરે જણાવ્યું હતું.
મેં મારા પિતાશ્રીની પુણ્યતિથિ નિમિત્તે માતા પિતા વિનાના બાળકોને કીટ વિતરણ કરવાનું નક્કી કર્યું, તો મારા ધ્યાને આ શંખેશ્વરના દેવી પૂજક પરિવારના પાંચ બાળકો, જેમાં ત્રણ દીકરીઓ અને બે દીકરાઓ છે, જેઓને માતા પિતા નથી, તો તેમના ઘરે હું કીટ વિતરણ કરવા ગયો તો મને તેઓનું ઘર બહુ જ બિસ્માર હાલતમાં જોવા મળ્યું. જેઓના ઘરમાં વરસાદમાં પાણી પડી રહ્યું હતું, તેમને જમવા સુવામાં બહુ તકલીફ પડી રહી હતી. તો મેં અને મારા નાના ભાઈએ તેઓનું મકાન બનાવવાનું નક્કી કર્યું. આ વાત નક્કી કરતાં જ મને ગામ લોકોએ, મિત્રોએ અને આજુબાજુના સેવાભાવી લોકોએ બહુ જ સપોર્ટ કર્યો છે અને આજે અમે એમનું મકાન બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે. ટૂંક જ સમયમાં એ બાળકોનું સપનાનું ઘર બની રહ્યું છે. જયદીપ ઠાકર, શંખેશ્વર.
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.